નમસ્કાર સિંહ રાશિના રાજાઓ, Astro Chetan Pandya ચેનલ પર આપનું હું હાર્દિક સ્વાગત કરું છું. રાહુનું ગોચર 18 મે 2025થી શરૂ થયેલું 5 ડિસેમ્બર 2026 સુધી કુંભ રાશિમાં ખાસ થયેલું છે અને કેતુ સિંહ રાશિમાં છે. આ ગોચર તમારા વ્યવસાય, ધન, લગ્ન, જીવનશક્તિ પર શું અસર કરશે શનિ શાસ્ત્રના આધારે હું તમને જણાવવાનો છું. પરંતુ ખાસ નવાઈની વાત એ છે કે આ રાહુ તમારા લગ્નમાં એટલે કે તમારા હાઉસમાં ખુદ કુંભ રાશિમાં ગોચર કરી રહ્યા છે. રાહુ સાતમા ભાવમાં એટલે કે લગ્નનો અને ભાગીદારીનો એટલે કે પાર્ટનરશીપનો અને સંબંધોનો જે ભાવ છે એમાં તમને વ્યવસાયમાં થોડી અસ્થિરતા લાવવાનું કામ રાહુ કરવાના છે. તો ધ્યાનથી તમારે કાર્ય કરવાનું છે. પાર્ટનરશીપમાં જે લોકો હોય છે એમને ખાસ જીવનશક્તિમાં તીવ્ર વધારો કરશે. કેતુ પહેલા ભાવમાં એટલે કે લગ્નમાં આત્મવિશ્વાસ જે તમારો છે એ થોડો ઘટાડશે. વ્યવસાય અને કરિયરની હું વાત કરું તો વ્યવસાયમાં નવી ભાગીદારી, પરંતુ વિશ્વાસની કસોટી ખાસ કરવી જરૂરી છે. વિશ્વાસ કરીને આગળ વધવું. કરિયરની વાત કરું તો નવી જવાબદારીઓ મળી શકે છે, પરંતુ સહકર્મીઓ સાથે થોડું બોલાચાલી અને તણાવ પણ વધી શકે છે. ધનની વાત કરીએ તો નવી ભાગીદારીથી આવક, ભાગીદારીમાં જો તમે બિઝનેસ કરવાના હો તો એનાથી આવક વધશે, પરંતુ ખર્ચમાં થોડો વધારો થતો પણ જોવા મળી રહ્યો છે. તો ખર્ચમાં થોડું નિયંત્રણ રાખવું. ફૂલ દીપિકા અનુસાર નાણાકીય સંતુલન જરૂરી છે. લગ્નમાં, લગ્ન જીવનમાં તણાવ, પરંતુ નવો જોમ અને શુક્રશાસ્ત્ર અનુસાર થોડો સંયમ રાખવો જરૂરી છે. મિત્રો, જીવન શક્તિની વાત કરું તો રોમાન્ટિક ઉર્જા તીવ્ર બનશે, પરંતુ અસ્થિર. જીવનનો જોમ, આત્મવિશ્વાસ ઘટે, પરંતુ નવી શરૂઆત માટે બેસ્ટ સમય છે. રાહુની જે દ્રષ્ટિ છે એ પહેલા ભાવ પર એટલે કે લગ્નમાં વ્યક્તિગત આકર્ષણમાં તમારા ફેરફાર થવાના છે. ત્રીજો ભાવ જે છે સંચારનો ભાવ છે, વાતચીતમાં આક્રમકતા. પાંચમો ભાવ પ્રેમનો છે, તેમાં રોમેન્ટિક અને અસ્થિરતા. શુભતા અશુભતાનું પ્રમાણની વાત કરું મિત્રો તો 35% શુભ રહેવાનું છે નવી ભાગીદારી સાથે, અને અશુભતા જે છે એ વધારે છે, 65% છે. સંબંધોમાં તણાવ પણ છે, પરંતુ આ બધા માટેના ઉપાયો પણ છે. આ ઉપાય તમે કરશો તો આ 18 મહિના દરમિયાન તમને શુભ ફળની પ્રાપ્તિ અવશ્ય થશે. રાહુ મહારાજની કૃપા તમારા ઉપર અવશ્ય વરસશે. અને આ ઉપાયો જે છે એ શાસ્ત્રીય ઉપાયો છે. રાહુનો બીજ મંત્ર જે છે ઓમ રામ રાહવે નમઃ, ઓમ રામ રાહવે નમઃ. 108 વાર શનિવારે આ મંત્રનો જાપ અવશ્ય કરવાનો છે. સંધ્યા ટાઈમે કરો તો વધારે સારું છે. શુક્ર મંત્ર ઓમ ધ્રામ દ્રીમ ધ્રોમ સહ શુક્રાય નમઃ, આ મંત્રનો 108 વાર તમે જાપ કરી શકો છો.
સફેદ વસ્ત્રો દાન કરો શુક્રવારે, ખાસ શુક્રશાસ્ત્રની અંદર લખેલું છે. રાહુ કેતુ શાંતિ માટે ખાસ તમે પૂજા કરાવો, નાગશાસ્ત્રની અંદર પણ આ લખેલું છે. તો સિંહ રાશિના મિત્રો, આ બધા જે ઉપાયો હતા એ મેં તમને સંબંધોની અંદર સાવધાની રાખવા માટેના અને આગળ વધવા માટેના જણાવ્યા છે. આ બધા જ ઉપાય કરી અને તમે રાહુના શુભ ફળની પ્રાપ્તિ કરી શકો છો, કેતુના શુભ ફળની પ્રાપ્ત કરી શકો છો. આ ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લો અને ખાસ આ ચેનલના વિડીયોને શેર કરવાનું ના ભૂલશો. આજ માટે બસ આટલું. બીજા આવા વિષયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી મને આપો રજા. જય ગુરુદેવ.